હાંસોટ ખાતે આવેલ વેરાઈ માતાજીના મંદિરે પ્રથમ સાલગીરી પાટોત્સવની ઉજવણી કરાઈ હતી. ભવ્ય એક ચંડી યજ્ઞ તેમજ પ્રસાદીનું આયોજન કરાયું હતું. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ હાંસોટ ગામમાં માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંવત બે હજાર એંસી જેઠ સુદ બીજના રોજ વેરાઈ વારાહી માતાની પ્રથમ પાટોત્સવની ઉજવણી નિમિત્તે એક ચંડી યજ્ઞ રાખવામાં આવ્યો હતો, જેમાં હાંસોટ ગામના નવયુગલોએ યજ્ઞમાં બેસી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ગામના ભક્તોએ ભૂદેવોના સહકારથી માતાજીની પૂજા કરવામાં આવી હતી. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ હાંસોટ ગામમાં માતાજીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ માય યુવક મંડળ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. માય યુવક મંડળ ગ્રુપ દ્વારા પ્રથમ સાલગીરી નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવમાં ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
હેતલપુરમાં તાવો માર્યો ને મારો સૂતો સોનીરો જાગ્યો જવાન લાલ, ભમરિયા રે લાલ ભમરિયા, ભમરિયા રે લાલ ભમરિયા.